પત્રકારત્વ એ જાગૃત લોકોનું ક્ષેત્ર છે, કારણ કે એ ગુણવત્તાસભર માહિતીનો સંચાર કરે છે. સાયન્સ ગ્રેજ્યુએટ શ્રી ઉર્વીશ કોઠારી એ આ પ્રકારના પત્રકારત્વને આત્મસાત કરેલ છે. અભિયાન, સંદેશ, સિટી લાઈફ ન્યૂઝ, આરપારમાં ફરજ બજાવી ચૂકેલા urvish kothari હાલમાં દિવ્ય ભાસ્કર સાથે સંલગ્ન છે. અત્યાર સુધી સમકાલીન, ગુજરાત ટાઈમ્સ, જન્મભૂમિ પ્રવાસી, ફૂલછાબ, કચ્છ મિત્ર જેવા અખબારો, આહા જિંદગી અને રીડીફ.કોમમાં તેઓશ્રીએ નિયમિત કટાર લેખનનું કાર્ય કર્યું છે. તેઓ 12 વર્ષથી નિયમિત આઠવાડિક હાસ્ય લેખન તથા 9 વર્ષથી દલિત શક્તિ માસિકનું સંપાદન કરી રહ્યા છે. રજનીકુમાર આપણા સૌના, નોખા ચીલે નવસર્જન, સરદાર સાચો માણસ સાચી વાત અને 32 કોઠે હાસ્ય જેવા પુસ્તકો પણ તેમણે આપ્યા છે. કાકા સાહેબ કાલેલકર પારિતોષિક તથા જ્યોતિન્દ્ર દવે પારિતોષિક તેઓશ્રીએ પોતાને નામ કરેલ છે. શ્રી દીપક સોલિયા, શ્રી જયવત ત્રિવેદી, શ્રી કાર્તિક શાહ સાથે મળીને તેઓએ સાર્થક પ્રકાશનની સ્થાપના કરી અને 6 માસિક સામયિક સાર્થક જલસોનું ત્યારથી તેઓ નિયમિત પ્રકાશન કરી રહ્યા છે. તો આવો આ ઉમદા વ્યક્તિત્વને નજીકથી નિહાળીએ.
નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તમે વિજ્ઞાનમાં સ્નાતકની પદવી મેળવેલી છે અને કામ સતત સાહિત્ય સાથે કરતા રહ્યા છો અને હજી પણ સંકળાયેલા છો, તો આ બંને વસ્તુને તમે વિરોધાભાસની એક આમ ઉચ્ચ પરિણામ માનો છો કે બીજું કશું છે?
આમાં ઉચ્ચ પરિણામ તો ખબર નથી, કારણ કે બહુ સબ્જેક્ટિવ છે.
જી.
પરિણામ છે એટલું સારું છે, બાકી તો પરિણામ હોવું જરૂરી નથી.
જી.
પણ મને એવું નથી લાગતું કે વિજ્ઞાનમાં ને આમાં કશો વિરોધાભાસ છે.
જી.
કારણ એવું છે કે હું વિજ્ઞાનમાં કદી વિજ્ઞાનનો માણસ હતો જ નહીં.
જી.
બીજું કશું ના સૂઝ્યું એટલે એ કર્યું.
જી.
12મામાં ઓછા ટકા આવે એટલે માણસ બીએસસી કરે, એવી રીતે હું બીએસસીમાં ગયો હતો.
અચ્છા.
એટલે એને હું વિજ્ઞાનના માણસ તરીકે નથી જોતો આખી વાતને.
જી.
અને પછી જે આવ્યો એ બી આમ શુદ્ધ સાહિત્ય આપણે એને નહીં કહીએ, શબ્દ સાથે કે એક લેખન કે એ પ્રકારે, એટલે વાચન લેખનનો શોખ હતો. અને તમે જોશો કે બહુ જ બધા લખનારા લોકો છે એ લોકો એક યા બીજી રીતે વિજ્ઞાનના ક્ષેત્રો જોડે સંકળાયેલા હોય છે.
જી.
એમાં કશો વિરોધાભાસ નથી ને કશી કમાલ પણ નથી કે અમે વિજ્ઞાનમાં હોવા છતાં આમ કર્યું એવું પણ નથી.
જી.
એ બંને સાથે જઈ શકે છે.
જી.
તમે આગળ જેમનો ઇન્ટરવ્યૂ કર્યો દીપક સોલિયા, એને તમે વિજ્ઞાનના માણસ કહી શકો.
જી.
એ બાયોકેમિસ્ટ્રી ભણાવે તો તમને એમ થાય કે યાર આ માણસ બાયોકેમિસ્ટ્રી અહીંયા આવીને બાયોકેમિસ્ટ્રીનું અહીં જ કર્યું છે. પણ મારું તો એવું કંઈ નહોતું, હું બીએસસી કરતો હતો અને પછી આમાં આવ્યો.
હમ. જી.
તો આને પણ આપણે શુદ્ધ સાહિત્ય નહીં કહીએ, પત્રકારત્વ છે.
જી.
એટલે તમારે શબ્દ સાથે કામ પાડવાનું હોય, વાંચન લેખન સાથે તમારી રુચિ હોય.
જી. જી.
એટલે હું મારા અને સામાન્ય રીતે બી કોઈ માટે પણ સલામત રીતે કહી શકું કે આમાં કશો વિરોધાભાસ નથી.
જી.
વિજ્ઞાન અને લેખન સાહિત્ય પ્રકારનું લેખન, એ બંને સાથે જઈ શકે છે.
જી, બિલકુલ. સર, તો આપે પત્રકારત્વ અને કોલમની ને એની વાત કરી, તો આજના જે યુવાનો છે કે અથવા આજની જે પેઢી છે જે લખાણ તરફ આગળ વધી રહી છે, તો ભાષા વિષયમાં એ લોકોને તમારા તરફથી થોડું સૂચન આપો ને.
આમ તો ભાષા વિષય પર કશું સલાહ આપવા જેટલી બધી સારી મારી ભાષા નથી, પણ એટલું ચોક્કસ કહી શકાય કે આપણે વાંચ્યું હોય થોડું ઘણું સારું તો આપણા મનમાં એક મોડેલ રહે કે ભાઈ ભાષા આવી હોવી જોઈએ, એના માટે થોડુંક સારું વાંચવું જરૂરી છે.
જી. જી.
અને હવે તો કેવું છે કે બધા એકદમ એકદમ પેલા સ્વયં પ્રગટ થયેલા શિવલિંગ જેવા છે લેખકો, એટલે કોઈને એમ કે એવી સિદ્ધતા કેળવવાનું મન જો થતું હોય તો હું એવું ઈચ્છું કે એ આગળના, એટલે મારી પેઢીના નહીં પણ એનાથી પહેલાંના અથવા તો અત્યારના અમુક અમારાથી આગળની પેઢીના લોકો છે એમનું પણ થોડું વાંચે.
જી. જી. હમ. જી. જી.
આમાં કહેવાનો અર્થ એવો નથી કે અમારા દરેક આગળની પેઢીવાળા મહાન હોય છે, આમાં મહાનતાનો મુદ્દો નથી.
જી. નથી.
એક મૂળભૂત ગુજરાતી ભાષા, અત્યારે એ ગુજરાતી ભાષા એક પ્રકારે એનું અસ્તિત્વ નહીં પણ એનું સૌંદર્ય જોખમમાં છે.
જી. જી.
એ બેમાં ફેર છે.
ફેર છે, બિલકુલ.
લોકો અસ્તિત્વ જોખમમાં છે એવી વાત કરે છે, એમાં હું સંમત નથી.
જી.
પણ એનું જે એક મજા, એનું એક સૌંદર્ય, એને બદલે આપણે બિનજરૂરી સહજ ના હોય એવી વાતોમાં પણ અંગ્રેજી શબ્દો ધરાર ઘુસાડીએ છે, તો એ ન કરીએ અને થોડુંક સારું આપણે વાંચીએ.
જી. જી. જી.
અને એમાં સારામાં કોઈ બંધન નથી, કાળનું બંધન નથી. લખાણ માટે હંમેશા હું એમ માનું છું કે લખાણ જૂનું કે નવું ના હોય, એ નવોદિતનું કે અનુભવીનું ના હોય, એ નવી પેઢી માટેનું કે જૂની પેઢી માટેનું ના હોય, એ સારું કે ખરાબ હોય, જે વાંચીને તમને મજા આવે અથવા મજા ન આવે.
જી. જી. વાહ. ના.
તો આવા થોડાક મજા આવે એવા લખાણો, અને બીજું શેમાં મજા આવે એવો થોડોક ટેસ્ટ, એ બે આપણે કરીએ તો એથી વધારે મારે મારા તરફથી કશું કહેવાનું નથી.
જી. ટેસ્ટ. જી. જી. વાહ, ખૂબ સરસ સર. તો પત્રકારત્વ, સાહિત્ય, ભાષા અને હાસ્ય આ બધું જ આપની આજુબાજુ સતત હોય જ છે. તો હાસ્ય વિશે હું તમને એક પ્રશ્ન પૂછીશ કે તમારા જીવનમાં કોઈ એવો બનેલો હાસ્યનો પ્રસંગ કે જેને આજે પણ તમે યાદ કરીને એકદમ તરોતાજા થઈ જતા હો, તો અમારી સાથે શેર કરો.
આમ તો એવા બહુ જ બધા પ્રસંગો બનતા હોય છે અને હું બેસિકલી મિત્ર પ્રેમી, મિત્ર ભૂખ્યો, મિત્ર ખાવું નહીં, હા, મિત્ર ભૂખ્યો માણસ છું.
જી. હા હા. જી.
એટલે આમ બધા બેઠા હોઈએ ત્યારે એવું આમ હારમાળા ચાલતી હોય, એટલે આમ એમાંથી જુદો તરીને આવે એવું તો મને કશું યાદ નથી આવતું.
જી. જી.
પણ એક આખો પ્રસંગ એ બે ત્રણ રીતે બહુ જ યાદગાર છે.
જી, બિલકુલ.
એક તો તમે કીધું એ સ્લોટમાં કે હાસ્યની રીતે, બીજું મારા અંગત જીવનમાં યાદગીરીની રીતે, અને ત્રીજું જરાક મોટો દાવો કરીને કહું તો ગુજરાતી સાહિત્યના એક મેળાવડાની રીતે.
જી. યાદગીરી. અરે વાહ.
મારું પહેલું પુસ્તક હાસ્યનું 32 કોઠે હાસ્ય 2008માં આવ્યું.
જી. જી.
હું 99થી લખતો હતો અને પુસ્તક નહીં કરવું નહીં કરવું એવું રાખેલું. 2008માં કર્યું તો પુસ્તકનો કાર્યક્રમ કરવાનું વિચાર્યું.
જી.
કાર્યક્રમ શું કરવો એ અમે નક્કી, હું ને મારો મિત્ર પ્રણવ અત્યારો, તો એણે મને આઈડિયા આપ્યો કે આપણે મોક કોર્ટ કરીએ.
હમ.
મોક કોર્ટ પહેલાંના જમાનામાં બહુ થતી, જ્યોતિન્દ્ર દવે વગેરેના જમાનામાં, કે જે મુખ્ય માણસ હોય એ આરોપી હોય, એની સામે કેસ ચાલે, ન્યાયાધીશો બી બધા તોફાની હોય, વકીલો તોફાની હોય અને જુબાની આપનારા બી તોફાની હોય, અને પેલો માણસ પોતાની જાતને ડિફેન્ડ કરે અને ધમાલ થાય.
જી. હા. જી.
અમને થયું કે આ કરવા જેવું છે.
જી.
અને પછી અમે જે કર્યું અને જે ધમાલ થઈ છે એ 2 કલાક અમદાવાદ ભાઈ કાકા હોલમાં, હું આરોપી, મારી સામેનું આરોપનામું મેં જ લખ્યું હતું, કારણ કે મારાથી વધારે મને કોણ ઓળખતું હોય.
જી. જી. હમ. જી. <laughs> બિલકુલ. <laughs> વાહ.
<laughs> પછી એ વખતે હું ટિફિન લઈને અમદાવાદ જાઉં છું, એટલે એક આરોપ એવો પણ હતો, એ વખતે પેલા ટિફિન બોમ્બ ફૂટેલા, એટલે કે આ માણસ રોજ શંકાસ્પદ ટિફિન લઈને અમદાવાદ આવે છે અને અહીંયા ત્રાસવાદ ફેલાઈ અને રાત્રે અમદાવાદ પાછો જતો રહે છે.
જી. <laughs> જી. જી. <laughs>
એ કાર્યક્રમમાં વિનોદ ભટ્ટ અને રતિલાલ બોરીસાગર ન્યાયાધીશો,
અચ્છા.
એ આમ વાક્ય વાક્ય ફટકા મારે.
જી.
મારા અને સામેના પક્ષના જે વકીલો કહેવાય એમાં એક મારો મિત્ર બિનિત મોદી, એક તમે જેને ઓળખો છો તે હસિત મહેતા એ વકીલ, અને પ્રણવ અધ્યારો, આ ત્રણ વકીલો.
જી. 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 જી.
અને જુબાની આપનારામાં મારા એટલા બધા પ્રિય પાત્રોને મેં ભેગા કરેલા, જેમાં ગુરુજનોથી માંડીને મિત્રોથી માંડીને આ બધા લોકો એક મંચ પર આ પહેલાં કદી ભેગા નહીં થયા હોય અને હવે એમાંના કેટલાક નથી, એટલે હવે થશે પણ નહીં.
જી. નહીં થયા. જી. જી.
હું તમને માત્ર નામ ગણાવું, આ બધા મારે વિરુદ્ધ જુબાની આપવા નિમિત્તે એ કાર્યક્રમ પોતાનો હોય એવી રીતે એમાં સામેલ થયેલા.
જી. જી. જી.
રજનીકુમાર પંડ્યા, તારક મહેતા, પ્રકાશન શાહ, અશ્વિની ભટ્ટ,
વાહ. ક્યા વાત.
આ તો હજી આમ આ બધા ગુરુજનોવાળો સ્લોટ છે.
જી.
પછી અમારા એક બીજા મિત્ર છે બકુલ ટેલર, સુરતમાં બહુ સિનિયર પત્રકાર છે.
જી. જી. જી.
મારી બે પરમ મિત્રો, એક પૂર્વી ગજ્જર, બીજી એક પત્રકાર એ વખતે ઇન્ડિયન એક્સપ્રેસમાં હતી આયેશા ખાન, એક અમારો એકદમ યુવાન પત્રકાર મિત્ર એ વખતે હતો કેતન રૂપેરા, મારો ભાઈ બિરેન, મારી પત્ની સોનલ, અને હજી કદાચ એક બે નામ ભૂલતો હોઈશ.
જી. જી. જી.
પ્રકાશભાઈનું મેં તમને કીધું, પ્રકાશના શાહ, સલીલ દલાલ, સલીલ એ વખતે કેનેડા હતા, સલીલભાઈ એ વખતે કેનેડા હતા, પૂર્વી એ વખતે ઓસ્ટ્રેલિયા હતી, અને એ બધા અહીંયા હતા એ વખતે, અને બધા આમાં આવી શક્યા.
જી. વાહ, બહુ જ સરસ.
અને એ બધાએ આવીને જે તોફાન કર્યું છે, તમને કહું એનું છે ને, એની હું વિગતો ભૂલી ગયો છું, પણ એ જે મજા હતી ને, એ મજા હજી આમ આજે બી યાદ કરીએ તો એ મજા અંદર છે.
જી. જી.
અને એ એવી મજા છે કે જે આખી જિંદગી રહેશે, કારણ કે એ માત્ર હાસ્યની નહોતી.
બિલકુલ. રહેશે.
આટલા બધા પ્રિયજનો છેલ્લે અમે ફોટો કર્યો અને ફોટા માટે બધા લાઈનમાં ઊભા રહી ગયા.
જી.
મેં કીધું કે યાર, આ બસ આના માટે હતું બધું, આગળનું બધું તોફાન હતું, કારણ કે આ બધા જુદા જુદા ક્ષેત્રના લોકો છે અને એક મંચ પર એમને આવવાનું ભાગ્યે જ થાય.
યસ, બિલકુલ, બહુ જ સરસ. જી જી. ભાગ્યે જ થાય.
એટલે હું એ બધાનો પ્રેમી છું, એટલે એને કારણે એ બધા, અને કેટલાક તો એવા હતા કે જે નહીં આવી શકેલા.
વાહ. જી
મારું જે મૂળ આયોજન હતું હર્ષલ સફારી, હર્ષલ પુષ્કરણા, તો એને કંઈ નહીં આવી શક્યો. પ્રશાંત દયાળ એ નહીં આવી શક્યો. પણ તોય આટલા બધા લોકો અને અશ્વિનીભાઈ, એમની તો શું વાત કરું,
જી, બિલકુલ બિલકુલ.
એમણે એ વખતે ઓલરેડી પેસમેકર નાખેલું હતું.
અચ્છા.
એ મને કહે કે હું સ્ટેજ પર, મેં બધાને સાક્ષી તરીકે પાછળ એક બીજા અમારા મિત્રો, હું ભૂલી ગયો, ચંદુ મહેરિયા, ચંદુભાઈ હતા, અશ્વિન ચૌહાણ અમારા, જેની જોડે અત્યારે હું પીએચડી કરું છું.
જી જી જી, વાહ.
તો અશ્વિનીભાઈ કે હું ત્યાં નહીં બેસું, પહેલાં બેઠા ત્યાં, પછી કે હું ઓડિયન્સમાંથી એન્ટ્રી કરીશ.
હા હા.
અને એવી રીતે ઓડિયન્સમાંથી એન્ટ્રી કરીને ધમાલ કરતા કરતા આવ્યા.
અરે વાહ, બહુ જ સરસ, વાહ.
એટલે બહુ જ મારા માટે એનાથી ઉપર આમ કદી કોઈ પ્રસંગ ના હોઈ શકે એવું મને લાગે.
જી જી જી, બિલકુલ. વાહ, ખૂબ જ અદ્ભુત અદ્ભુત વાત કરી સર આપે. તો આપે સરદાર પટેલ વિશે પણ પુસ્તક કરેલું છે, તો પર્સનલી તમે જાતે સરદાર પટેલની વિચારધારાઓને કેટલા અંશે તમારા જીવનમાં ઉતારી શક્યા છો?
મેં સરદાર વિશે કામ બહુ જ રસથી ને બહુ જ આનંદથી કરેલું, પણ એવો કશો દાવો મારાથી ના થઈ શકે કે એમનો વિચારધારા મેં ઉતારી છે.
જી જી
એક જુદા માણસ હતા, જુદા સમયમાં જીવ્યા. એમનું કામ કરવાનો જેને આપણે સ્કેલ કહીએ એ સ્કેલ બહુ જ મોટો હતો.
જી. હમ.
પણ એવા પાત્રોનો અભ્યાસ કરીને તમે ઘણું બધું શીખતા હો છો.
જી.
અને એક માણસ, આમાં કેવું છે કે કોઈ કોઈના જેવું નથી હોતું અને કોઈએ કોઈના જેવું થવું પણ ના જોઈએ.
જી. ના જોઈએ.
સરદારની સૌથી મોટી બ્યુટી એ હતી કે ગાંધીવાદી નહોતા.
જી
એમના જેટલો ગાંધીજીને પ્રેમ કરનારા માણસ તમને ઓછા મળશે, પણ બાહ્ય રીતે એમણે ગાંધીજીની મજાક મશ્કરી કરવાથી માંડીને કશું જ બાકી નથી રાખ્યું.
જી. જી
એમણે જીવનમાં કદી ગાંધી ટોપી પહેરી હોય એવું મેં ફોટો જોયો નથી.
જી.
તો સરદાર પાસેથી મને એ જોવા મળ્યું કે તમે કોઈ માણસના વિશે તમને એના વિશે આદર હોય તો તમે એના બાહ્ય લક્ષણોનું એકદમ પોપટિયું અનુકરણ કરવાને બદલે તમે એનું તત્વ તમારી પ્રકૃતિમાં બેસે એવી રીતે કેમ લઈ શકો?
હમ. જી. જી, બિલકુલ.
તો એવી રીતે તમે જોઈ શકો કે હા, એટલે એક બહુ સરસ જોક હતી કોઈ એમાં કે ભાઈ એક માણસ ગુજરી ગયો ગામમાં અને બહુ યુનિક પ્રકારનો માણસ હતો.
જી. હમ.
પછી એનો છોકરો આવ્યો, એટલે બધાને બાપ દીકરાને પેલી સરખામણી કરવાની ટેવ હોય ને, એટલે કોઈ એને પૂછ્યું કે તારા તારા બાપમાં શું સામ્ય?
જી.
તો કે એકદમ ફંડામેન્ટલ સામ્ય, એ બી કોઈના જેવા નહોતા, હું બી કોઈના જેવો નથી.
હમ. વાહ.
તો સરદારમાં એ વસ્તુ હતી કે એ જે કંઈ હતા એ ઓરિજિનલ હતા.
યસ. જી.
એમને બહુ જ બધો પ્રભાવ, એમણે ગાંધીજીથી બહુ જ પ્રભાવિત હતા.
જી.
કેટલાક લોકો એમને ગાંધીજીના અંધ અનુયાયી કે એ હદે પ્રભાવિત હતા, પણ તોય એમણે પોતાને સૂઝે અને પોતાને જે સાચું લાગે તે કર્યું.
જી.
અને અત્યારે તો હવે એવું છે કે સરદાર પટેલનું એક પ્રકારે જે રાજકારણ શરૂ થયું છે, તો પહેલાં કોંગ્રેસના પ્રશ્નો હતા, હવે ભાજપના પ્રશ્નો છે.
જી.
તો એમાં સાચા સરદાર પટેલ સુધી પહોંચવાનું એ આપણા માટે બહુ જ જરૂરી છે.
જી.
એ કોંગ્રેસ અને ભાજપ માટે એ જરૂરી છે કે આપણે સાચા સરદાર સુધી ના પહોંચીએ.
<laughs>
આપણા અને સરદાર પટેલ માટે એ જરૂરી છે કે આપણે બે સાચા સ્વરૂપે મળી જઈએ.
મળી જઈએ.
એટલે મારું જે પુસ્તક હતું એવો નાનકડો પ્રયાસ એ દિશામાં હતો કે તમે સાચા સરદાર સુધી પહોંચો.
જી. વાહ, ખૂબ જ અદ્ભુત વાત કરી સર આપે. તો આપણે પુસ્તકોની ને એની વાત કરી રહ્યા છીએ, તો આપના પ્રિય લેખક કોણ છે અને કેમ, અને એમાંથી તમને સતત પ્રેરણા મળતી રહે છે?
લેખકોને પ્રેરણાવાળો મામલો જરાક જુદો છે મારા માટે.
જી.
એક તો એક મારા પ્રિય લેખકો બહુ જ બધા છે, સ્વાભાવિક રીતે કોઈ પણ તમારા પણ આઈ એમ શ્યોર બહુ જ બધા હશે.
જી. જી. જી.
સાવ શરૂઆતમાં રજનીકુમાર પંડ્યા હું બહુ વાંચતો, એમનું બહુ જ ગમતો અને મારી શરૂઆતની લેખન શૈલી પર એમની બહુ જ અસર હતી.
જી.
એમનું લખાણ મને આજે પણ એટલું જ ગમે છે, કારણ કે બહુ જ આમ મને એમ છે કે ગુજરાતી સાહિત્યમાં એક બહુ જ વિશિષ્ટ સ્થાન ધરાવતું છે.
જી. જી.
પણ હવે મારું લખવાનો પ્રકાર બદલાઈ ગયો એટલે હવે એ શૈલીવાળો ભાગ નીકળી ગયો. પણ આજે પણ મૌલિક શબ્દો બનાવવાથી માંડીને ભાષા જોડે અને નાનામાં નાની વસ્તુ જોડે જે એક સંવાદ કરવાની કે જે એક એંગેજ થવાની વાત છે એ કદાચ હું એમનામાંથી શીખવા પ્રયત્ન કરું છું.
જી. જી.
એ એટલા બધા જાગૃત લેખક છે.
જી.
ગાંધીજીનું લખાણ મને બહુ ગમે, કારણ કે એમની જોડે એક બહુ જબ્બર શક્તિ ટૂંકામાં પોતાની વાત કહેવાની હતી અને બહુ જ અસાધારણ.
જી.
અને આપણે જેને કહીએ ને કે શીલમાંથી અથવા તો એમના એક ચરિત્રમાંથી, એમની એક કામ કરવાની રીતમાંથી એક ધક્કો આવે અને એમાંથી જ્યારે શબ્દો નીકળે ને ત્યારે એ ગોઠવેલા ના હોય, એ ગોઠવાયેલા હોય.
જી. ના, ગોઠવાયેલા.
અને એમાં એટલે આમ એવી નાની નાની વસ્તુઓ ગાંધીજી બહુ સારી રીતે મૂકી શકતા. એવી જ રીતે ગાંધી સ્કૂલના સ્વામી આનંદ એ બહુ જ જુદા પ્રકારના લેખક, પણ બહુ જ, એટલે આવા તો બહુ જ હું તમને નામો ગણાવી શકું.
જી. બિલકુલ. હમ. જી.
હરિયા સિરીઝની મધુરાઈની વાર્તાઓ અમારે ભણવામાં આવતી, ઈંટોના સાત રંગ.
હા.
આજે બી આમ મને એવું લાગે કે ભાઈ ઈંટોના સાત રંગ મારી પેલી જીવન ફિલસૂફી કે એવું કશું છે નહીં, પણ તમારા જો કોઈ બહુ જ આગ્રહ કરીને બહુ જ દબાણ કરે તો કદાચ હું કહું કે આમ મારે કહેવાનું થાય તો ઈંટોના સાત રંગ છે એ આમ હું એને મારે જો પસંદ કરવાની હોય તો એને જીવન ફિલસૂફી તરીકે પસંદ કરવાનું મને ગમે.
જી. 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 અરે વાહ, ખૂબ સરસ.
તો એ પ્રકારે હિન્દીમાં રાગ દરબારી છે.
જી.
મારું હાસ્યનું જે કંઈ છે, હાસ્યમાં કોપીવાળો ભાગ નથી હોતો. હાસ્યમાં એક આપણે જેને રસાયણ કહીએ ને એવું હોય છે, એક અંદર તમારી એક રસાયણ હોય છે અને એમાં કશું ડિવાઇન નથી, એ રસાયણ હોય છે.
જી. જી.
તો એ મેં મારી પહેલું પુસ્તક એ બે પુસ્તકોને અર્પણ કરેલું, એક વિનોદ ભટ્ટનું વિનોદની નજરે અને બીજું રાગ દરબારી.
જી. જી.
તો આવા બહુ જ બધા પુસ્તકો છે. અને હવે રહી વાત પ્રેરણાની, મારી પ્રેરણા છે ને એ મારું બહુ જ સમૃદ્ધ અને બહુ જ મને જેના માટે અભિમાન હોય એવું મારું મિત્ર વર્તુળ છે.
હમ. જી.
એટલે સંગીત, જૂનું ફિલ્મ સંગીત મને બહુ ગમે ને મને રિચાર્જિંગમાં એ બહુ મોટું પરિબળ છે.
જી.
પણ મિત્રો છે મારા, અને મને એવું લાગે છે કે આ જમાનામાં આટલી મોટી સંખ્યામાં આટલા બધા સારા માણસો મને મળવા એ મને હંમેશા બહુ જ એક જેને આપણે કહીએ ને રીએશ્યોરિંગ, કે આપણને આપણી જાત વિશે ખાતરી થયા કરે કે ના ના યાર, આપણે એમ કે છેક નાખી દીધા જેવો કેસ નથી.
જી. યસ. <laughs>
અને પ્રેરણાની રીતે કે ભાઈ જીવન જીવવા જેવું લાગે. અલ્ટિમેટલી જીવન શું છે?
જી.
તો જીવન આનંદમય લાગે, જીવવા જેવું લાગે, અને જે કરીએ છે તે વધારે ફોર્સથી, વધારે ધક્કાથી કરવાનું મન થાય. એ ધક્કો પૂરો પાડનારા જે થોડાક પરિબળો છે એમાં મિત્રોનું બહુ મોટું સ્થાન છે.
વાહ, ખૂબ સરસ સર, એકદમ અદ્ભુત અને અભિભૂત થઈ જાય એવી વાત કરી આપે. તો પત્રકારત્વ, સાહિત્ય, આ બધી બહુ વાતો થઈ સર આપણે, અને ખૂબ મજા આવી, ખૂબ જાણવા મળ્યું. એક પ્રશ્ન હું એવો પૂછીશ કે મુસાફરી દરમિયાન જે જર્ની આપણે કહીએ છીએ, જે આમ તો લાઈફ પણ એક જર્ની જ છે, તો અપડાઉન કરતા હોય ને એ વાળી જે મુસાફરી છે, તો એ દરમિયાન ઘણા બધા અનુભવો થતા હોય છે અને એવું કહેવાય છે કે એ અનુભવો લેખકને વધારે સમૃદ્ધ બનાવે છે. તો તમને આવો કોઈ અનુભવ થયો છે કે જેણે તમને લખવા માટે પ્રેર્યા હોય?
ના, મને અપડાઉન છે ને એને હું બહુ જુદી રીતે, કારણ કે હું બહુ જ એમ સમજો ને કે 1990થી અપડાઉન કરું છું હું, કોલેજમાં ભણતો હતો ત્યારથી, 90થી નહીં, સોરી, હા, કદાચ 87થી.
જી. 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 હા. અચ્છા. <laughs>
<laughs> પણ અપડાઉનની એક જે પરંપરાગત રીત છે, બધા મંડળી સાથે બેસીને ટોળ ટપ્પા કરવા, એ મને પહેલેથી નહોતી ફાવી.
જી.
એટલે મારું બધું વાંચવા લખવાનું કામ હું અપડાઉનમાં કરું.
બરાબર.
અને છેલ્લા વર્ષોથી મને હવે તો ખાસ હવે લેપટોપ ને બધું આવ્યા ત્યાર પછી મારે ટ્રેનોમાં લખવાનું બહુ ચાલતું હોય.
જી.
અને મને આવી રીતે તમે કહો છો એ કોઈ કિસ્સા પ્રસંગમાંથી પ્રેરણા નથી મળતી, પણ મને ટ્રેન કે બસમાં બેસવું તો લખવાની બહુ મજા આવે.
જી. જી.
અને મને એમાં ડિસ્ટર્બન્સ જેવું નહીં લાગે કે આજુબાજુ બહુ આમ થઈ રહ્યું છે, તેમ થઈ રહ્યું છે.
જી. જી.
એમ લાગે કે યાર ચાલો, મારા એક ગુરુ છે મુંબઈવાળા નલિન શાહ, એવું કહેતા હતા કે આમ ગાડી ચાલે ને તો એમ એની રિધમ જોડે આપણી રિધમ મેચ થતી હોય ને એવું આપણને લાગે.
હમ. હા, લાગે, બિલકુલ.
તો એમનું આ એક્સપ્લેનેશન એટલું બધું સારું હતું કે મને પણ એવું થયું કે આ મારે પણ મને લાગુ પડતું હતું, પણ આવી રીતે મેં વિચાર્યું નહોતું.
વિચાર્યું નહોતું.
એમણે કહ્યું તો મને થયું કે હા, કદાચ હોઈ શકે, મને બહુ જ મજા આવે છે.
જી.
એટલે એવી રીતે મુસાફરીનો હું બહુ જ, એટલે અત્યારે હું તમને કહું કે લોકો અપડાઉનને બહુ જ અભિશાપ તરીકે જોતા હોય છે.
જી.
મારા જીવનમાંથી તમે અપડાઉન કાઢી લો તો મારા વર્કિંગ અવર્સ ઓછા થઈ જાય.
<laughs> અરે વાહ! જી સર, ખૂબ જ સરસ વાતો કરી રહ્યા છો, આપને ઘણું બધું જાણવા શીખવા મળી રહ્યું છે અમને. તો સર, હવે છેલ્લો પ્રશ્ન મારો આપને એ છે કે તમારા જીવનમાં તમારા માટે તમારો કોઈ ડ્રીમ પ્રોજેક્ટ ખરો કે થઈ ગયો છે અથવા તમે જેના પર કામ ચાલુ કરી દીધું છે અથવા પૂરો થવા જઈ રહ્યું છે, તો એના વિશે થોડી વાત કરો. અને આ ડ્રીમ પ્રોજેક્ટ શબ્દ એટલા માટે હું વાપરી રહી છું કે તમે અત્યારના જે યુવા વર્ગ છે એમને કંઈક સપના બધા બહુ જોતા હોય છે, પણ એનું જે એક્ઝિક્યુશન હોય અથવા એને કઈ કઈ દિશામાં વાળવા, કઈ શું એના માટે ઇનપુટ આપવા, એના વિશે થોડી અમને વાત કરો.
સપનાવાળો આખો મામલો છે ને, બેઝિકલી આમ એવું છે, દરેક માણસને સ્વપ્ન હોય એમ મારે પણ હોય, પણ હું બેઝિકલી એવું સ્વપ્નશીલ માણસ નહીં.
જી
એટલે મને આમ કામ કરતાં કરતાં જ સ્વપ્ન આવે કે ભાઈ આપણે જે કરીએ છીએ એમાં શું વધારે કરવા જેવું છે ને એમાં શું ઉપર થાય એમ છે.
જી જી
એટલે પેલા અવાસ્તવિક સ્વપ્ન આવે અને પછી એને સાકાર કરવા માટે બહુ મહેનત કરવી પડે એવું મારે ઓછું બને, કારણ કે એટલા મોટા સ્વપ્ન જ ના હોય.
જી
પણ તોય મને લાગે છે બે ત્રણ વસ્તુ મારે ખાસ એમાં કહેવાની થાય છે.
જી.
એક, મને હંમેશા એવું મારું એક મૂળભૂત, મને કોઈ એમ કે એક જ શબ્દમાં એમ કે ભાઈ શું જોઈએ છે, તો હું સ્વતંત્રતા માગું.
વાહ
એક જ શબ્દ, મારી કરિયર કે મારી કોઈ પણ પ્રવૃત્તિ એમાં મને કોઈ પૂછે કે ભાઈ તારે શું જોઈએ છે, હું કહું ભાઈ મને એક વસ્તુ જોઈતી હોય તો એ સ્વતંત્રતા જોઈએ છે.
વાહ.
પછી આપણે બીજી બધી વાત કરીએ, નેગોશિએશન જે કરવા હોય.
જી
તો એવું એક સ્વપ્ન હતું કે એવું એક સ્વતંત્ર પ્રકાશન હોય. પણ એવું છે કે પ્રકાશન મને ખબર છે આટલા વર્ષથી છું એટલે કે બહુ અઘરો ધંધો છે.
જી.
કોઈની જોડે દુશ્મનાવટ કાઢવી હોય તો એને સલાહ આપવી કે તું પ્રકાશક બન, બહુ મજા આવશે, બરાબર.
<laughs> <laughs> બિલકુલ.
પણ હું બહુ આમ એ રીતે પેલું પરંપરાગત અર્થમાં નસીબવાળો કે સદભાગી એમ નહીં, પણ મેં આગળ મિત્રોની વાત કરીને હું બહુ આમ બિલિયનર છું.
જી જી. યસ.
એટલે અમે છેલ્લા હવે 4 વર્ષ પૂરા થશે અમારા પ્રકાશનને, અમે સાર્થક પ્રકાશન શરૂ કર્યું.
જી જી
હું, દીપક સોલિયા, પછી શરૂઆત કર્યું ત્યારે દૈવત ત્રિવેદી અને ચોથા અમારા કાર્તિકભાઈ શાહ.
જી જી જી
દરેક પડદા પર આગળ દેખાતી વસ્તુઓની પાછળ એક અદૃશ્ય શક્તિ જે હોય ને, કાર્તિકભાઈ એ અદૃશ્ય શક્તિ છે જેના કારણે સાર્થક પ્રકાશન ચાલે છે.
જી. વાહ. જી
એટલે ગુજરાતીમાં એમ કહેવાય કે બંધ નથી થઈ ગયું, ચાલે છે.
જી જી
એટલે એ કાર્તિકભાઈના મેનેજમેન્ટને લીધે એમાં અમે sarthak jalso કરીને 6 માસિક મેગેઝિન કાઢીએ છીએ.
જી
એના 7 અંક થયા. નિયમિત દર 6 મહિને અમે કાઢીએ છીએ. હવે 8મો અંક એનો એપ્રિલમાં આવશે.
જી
હવે પુસ્તકો કર્યા સારા સારા, અમને બહુ જ ગમતા હોય એવા, હજી પણ એ કામ ચાલે છે ને ચાલુ રહેશે.
જી.
મેં કદી વિચાર્યું નહોતું કે મારું એક પ્રકાશન હશે, મારું એટલે કે અમારું.
હમ. અમર.
અને એ આજે થઈ રહ્યું, આજે 4 વર્ષથી ચાલે છે. એનું કામ કરતાં બહુ જ ધંધે લાગી જઈએ છે.
જી
ઘણી વાર એમ થાય કે આ યાર પાણો પગ પર મારવાનો ધંધો કર્યો છે, પણ એમનો જે સંતોષ મળે છે ને, એમાં છેવટે જે હાથમાં આવે છે એવું આવે છે કે બધું જ વસૂલ છે.
જી
તો એક આ બીજું એક બહુ જ મારે છે ને, એક હું બેસિકલી હાસ્યકાર કરતાં બી સેટાયરિસ્ટ છું, વ્યંગકાર.
જી.
એટલે મારા મનમાં કોઈ બી વસ્તુનું ટ્રિગર છે ને એ ખીજથી થાય, કોઈ વસ્તુથી મને ઇરિટેશન થાય અને એ પછી મને આગળ લઈ જાય.
હમ.
પછી એ ઇરિટેશન જે વ્યક્તિ સામે થયું હોય એ વ્યક્તિ અને એ ત્યાં રહી જાય, પણ એ મુદ્દો રહે અને એની પર પછી હું કંઈક ને કંઈક કામ કરું.
જી.
એટલે મને બહુ જ એવું ઇરિટેશન પત્રકારત્વના અભ્યાસક્રમો વિશે. હું હમણાં 2 વર્ષ પહેલાં હું પણ પત્રકારત્વનું માસ્ટર્સ ભણ્યો કાયદેસર બેન્ચ પર બેસીને, ત્યાંથી માંડીને એમાં કોઈ વ્યક્તિ વિશેષનો નહીં, પણ એમાં જે એક સંસ્થાગત માળખું છે, મને હંમેશા એવું થાય કે પત્રકારત્વ આવી રીતે ન શીખવાડાય. આમ તો પત્રકારત્વ એકેય રીતે ન શીખવાડાય, પણ એમાં જે મૂળભૂત તાલીમો આપવાની હોય, જે ફિલ્ડમાં કામ લાગે, જેને આપણે પેલું એક બહુ સરસ શબ્દ ઇન્ડસ્ટ્રીમાં છે ને કે ઇન્ડસ્ટ્રી રેડી, એન્જિનિયર હોય તો એમ કે ઇન્ડસ્ટ્રી રેડી થઈને નીકળે, પત્રકારો ઇન્ડસ્ટ્રી રેડી થઈને નથી નીકળતા.
જી. યસ. જી.
તો એ પણ એક બહુ જ લાંબા સમયનું સ્વપ્ન હતું, પણ એમાં પણ અગેન એ બહુ જ અઘરું, એમાં બહુ જ ટેકનિકાલિટી ઇન્વોલ્વ થતી હોય.
હમ.
છેવટે અમારા બહુ પરમ મિત્ર અને આ સપનું જે મારી જોડે શેર કરે છે એવા હસિત મહેતા, એ પોતે આચાર્ય છે એક મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદનો, એની મદદ, માર્ગદર્શન, સહકાર અને ઇનિશિયેટિવ, એનાથી ગયા વર્ષે મારું આ સપનું પણ પૂરું થયું.
જી. જી. યસ. જી, ખૂબ સરસ.
અને અત્યારે પહેલું વર્ષ છે અમારો કોર્સ, 12મા પછી 3 વર્ષનો ગ્રેજ્યુએશન કોર્સ છે.
અરે વાહ!
એટલે તમે બીએ, બીકોમ, બીએસસી કંઈ પણ કરો એના કરતાં તમે અમારે ત્યાં આ કરો, એસપી યુનિવર્સિટી સાથે જોડાણ છે એનું, તો તમે એક સારા નાગરિક અને સારા માણસ તરીકે તો બહાર આવો એની અમે ખાતરી આપીએ.
જી, વાહ!
અને પત્રકાર તો પછી તમે બનશો જ બનશો, પણ ધારો કે નથી બનતા તો સારા નાગરિક તરીકે તો તમે બહાર આવો.
બિલકુલ.
એટલે આ બે. બાકી તો એવું છે કે જ્યોતિન્દ્ર દવે વિશે હું 15-17 વર્ષથી સંશોધન કરું છું, એ બી કદીક કામ થશે, પણ એ બધું હું સપનાના લિસ્ટમાં નથી પડતો.
જી.
છેલ્લે તમે જે વાત કરી એની કે ભાઈ શું સંદેશો, એટલે સપના દરેક માણસને હોય, જોવા જોઈએ, પણ જે લોકો સપના જોઈને એમાંથી જે કઠણ કાળી મહેનત મજૂરી કરવી પડે એને લક્ષ્યમાં નથી લેતા ને એમના સપના પૂરા નથી થતા, અથવા થાય છે ને તો સપનાની એક બહુ ખરાબ વસ્તુ છે, એ તમને બહુ નવાઈ લાગશે, સપનાની કિંમત ત્યાં સુધી જ હોય છે જ્યાં સુધી એ પૂરા ના થાય.
જી. જી, બિલકુલ. ક્યા બાત.
સપનું પૂરું થઈ જાય ને એના જેવી કરુણતા બીજી એકેય નથી, કારણ કે પછી તમારા હાથ ખાલી થઈ જાય છે, તમારું ચાલક બળ એ વખતે તમારી જોડે તમારા સપના જો દુનિયાવી નહીં હોય અને આવી અંદરની આજ્ઞા હશે ને તો તમારા હાથ ખાલી નહીં થઈ જાય.
કરુણતા બીજી એકેય નથી. ખાલી થઈ જાય છે. નહીં થાય, બિલકુલ.
એટલે આવા મામૂલી ફાસફૂસિયા દુનિયાવી સ્વપ્ના કે હું પ્રસિદ્ધ બની જાઉં ને દુનિયામાં છવાઈ જાઉં ને એવા બધા સપનાને બદલે આવી કોઈ આંતરિક તાકાત અને આંતરિક ભાવનાને લગતા સ્વપ્ના હોય તો એ તમને આખી જિંદગી ધક્કા મારશે પણ ચાબુકથી નહીં દોડાવે, તમને જિંદગી એન્જોય કરવા દેશે.
વાહ, બહુ જ સરસ, બહુ જ. બિલકુલ.
સપનું સાકાર થાય એ કેવડી મોટી ઘડી છે, પણ સપનું સાકાર થાય ત્યાંથી કામ શરૂ થાય છે અને આપણે પૂરું થયેલું માની લઈએ છીએ.
બિલકુલ. માની લઈએ છીએ. બહુ જ, બહુ જ સરસ, ખૂબ ઊંચી વાત કરી સર આપે.
એટલે એ જે વસ્તુ છે એવી રીતે દરેકે સપના જુએ અને હું બધાને <clears throat> મારી શુભેચ્છા જો કંઈ કામની હોય તો હું એ પણ આપું કે બધાના સપના સાકાર થાય, પણ આવી રીતે અઘરા રસ્તે, કારણ કે સહેલા રસ્તે સાકાર થતા સપનાની કિંમત નથી હોતી અને એમાં મજા પણ નથી આવતી.
બિલકુલ, ચોક્કસ. વાહ. મજા પણ નથી. જી સર, તો ખૂબ જ ઊંચી ને અડી જાય એવી વાતોને જે ખરેખર જે તમે દુનિયાવી સપનાઓ અથવા એનો જે ભેદ સમજાવ્યો છે, જે અમુક શબ્દો ના વાપરીને પણ શબ્દો સામે જે નિર્દેશ કર્યો છે, એ વાત અમને ખૂબ જ ગમી છે અને ખૂબ જ આશા રાખીએ કે દરેક લેખક અને વાચક અને દરેક આ જે શ્રોતાઓ છે આપણા, એમને આ વસ્તુ એમને પણ આટલી જ અભિભૂત કર્યા હશે એમને પણ. તો Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, મને પણ મજા પડી.
Thank you sir.